Smt. Beena Parikh school for excellence અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરી. બીપીએસસી અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ આજે 20 માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે જાગૃતિ કેળવવા શાળામાં યોજવામાં આવેલી નવતર પહેલમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ પોતાના હાથે ચકલી જેવા પક્ષીઓ માટે ચકલીઘર બનાવ્યા હતા અને પોતાના ઘર, પોતાની શાળા અને શાળાની આસપાસના વિસ્તારોમાં ચકલી જેવા પક્ષીઓને ઉનાળામાં રહેવા માટે યોગ્ય રહેઠાણ મળી રહે તે હેતુથી પક્ષીઘર ભેટ સ્વરૂપે આપ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ ખૂબ જ હોશભેર જોડાયા હતા તથા એક જીવદયાની લાગણી અનુભવી હતી. કચ્છમાં અનુભવાતી ગરમીમાં બધા જીવને સમાન રીતે જોવાના ભાવ સાથે દરેક જીવને રક્ષણ મળે તેવી ભાવના કેળવવા માટે અહીં ઉલ્લેખનીય છે કે શાળાના આચાર્ય, સુપરવાઇઝર, કોઓર્ડિનેટર તથા સર્વ શિક્ષકગણોએ યોગ્ય માર્ગદર્શન પૂરું પાડી વિદ્યાર્થીઓને આ પ્રકારના કાર્યો કરવા માટે પ્રેરણા આપી હતી. એટલું જ નહીં પણ શાળાના વિદ્યાર્થીઓએ પ્રતિજ્ઞા લીધી હતી કે આવા અબોલા જીવની રક્ષા કરવી એ આપણી નૈતિક ફરજ છે. શાળા સાથે જોડાયેલા સર્વે વાલીગણોનો સહકાર શાળાની શૈક્ષણિક કે અન્ય કોઈપણ પ્રવૃત્તિમાં હંમેશા સાંપડ્યો છે, તે બદલ શાળા પરિવાર હંમેશા વાલીગણનો આભાર માને છે. શાળાના મેનેજમેન્ટ, કેપીજીએસના સભ્યોએ આ કાર્યને બિરદાવ્યું હતું તથા નજીકના રહેવાસીઓએ પણ વિદ્યાર્થીઓની આ પ્રવૃત્તિને સરાહના આપી હતી.
Good morning. આપણે જાણીએ છીએ કે કોઈ એક વૃક્ષ માટે એક સારું ખાતર જરૂરી છે, તો અમારી શાળા એવા જ સંદેશો લઈને આવી રહી છે અને દર વખતે એક નવી કોશિશ એ કરે છે કે બાળકો જે એક આપણું ભવિષ્યનું એક મોટું વૃક્ષ બનવાના છે, આપણું ભાવિ ઘડતર છે, તો તે લોકો ફૂલે ફલે અને ખૂબ જ એટલા ફૂલે ફલે કે જે બધાને એક સરસ છાંયડો આપી શકે. તો આવા સારા ખાતર રૂપે, સારા બિયારણ રૂપે અમારી શાળા બીપીએસસી ઇંગ્લિશ મીડિયમ હંમેશા કોશિશ કરે છે કે બાળકોને ઇતર પ્રવૃત્તિઓ, સીસીઓ, કો કરિક્યુલર એક્ટિવિટી હોય, એકેડમિક્સ હોય કે દરેક વસ્તુમાં એ લોકો કોન્ફિડન્ટથી આગળ વધી શકે. તો આવા એક નવતર પ્રયોગ રૂપે અમે લોકોએ 20 માર્ચ વિશ્વ ચકલી દિવસના દિવસે બાળકો પાસે એક એક્ટિવિટીનું આયોજન કરેલું હતું કે તેઓને જસ્ટ ગાઈડ કરવામાં આવ્યા હતા કે આપણે વિશ્વ ચકલી દિવસ ઉજવવાનો છે. એક નાનો મેસેજ, બાળકોનો ઉત્સાહ એ જોઈને અમે લોકો પણ ખૂબ અચંબો આવી ગયો કે બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ચકલી દિવસ માટે નાના નાના ઘર બનાવ્યા, જે બાળકો દ્વારા નિયર બાય સોસાયટીમાં અમે ડિસ્ટ્રીબ્યુટ કર્યા અને આ મેસેજ જોઈને આજુબાજુની સોસાયટીઓ પણ બહુ ખુશ થયા, સોસાયટીના રહેવાસીઓ પણ બહુ ખુશ થયા કે તેઓ કહે છે કે મેડમ, અમે લોકોએ આવો પહેલ ક્યારે નથી જોયો. તો હું બીના પરીખ સ્કૂલ ફોર એક્સલન્સ વતી ફક્ત એક મેસેજ આપવા માગું છું કે આજની જે પક્ષીઓની પ્રજાતિમાં ચકલી એક એવું પક્ષી છે કે જે ધીમે ધીમે લુપ્ત થતું જાય છે, તો તેને બચાવવા માટે આપણે સર્વે મળી એક પ્રયાસ કરીએ અને તે રસ્તા પર આગળ વધીએ અને નાના ગરમીમાં તે લોકોને પ્રોપર પાણી મળી રહે અને પ્રોપર ચણ મળી રહે તેવી વ્યવસ્થા આપણે દરેકે દરેક પોતાના ઘરની બહાર કરીએ. ધન્યવાદ.
I, Kshiti Hathi, Standard 9, BPSC English Medium. આપણે જાણીએ છીએ કે ચકલીઓ કેટલી મૂલ્યવાન છે, આપણા ઇકોસિસ્ટમને બેલેન્સ કરે છે. આપણે એ પણ જાણીએ છીએ કે ભણતર સાથે ગણતર પણ જરૂરી છે. એવી જ રીતે અમારી સ્કૂલે એક નવી પહેલ કરી છે, જે ચકલી દિવસ માટે અમે વિદ્યાર્થીઓએ ચકલીઓ માટે ઘર બનાવ્યા હતા. ચકલીઓને ગરમી ન લાગે એટલે એના માટે ઘર જરૂરી હોય છે, એટલે અમે નિયરબાય કોમ્યુનિટીમાં ઘરો ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા. I thanking my educators to doing this activity. Thank you.
Good morning. હું બીપીએસસી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના એક વિદ્યાર્થીની ક્ષિતિ એસ હાથીની મમ્મી મેઘલ એસ હાથી બોલું છું. કાલે જે 20મી માર્ચના વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવ્યો, એને અનુરૂપ સ્કૂલે એક ચકલી માટે ઘર બનાવવાની પ્રવૃત્તિ રાખવામાં આવી હતી સ્કૂલ તરફથી, તો જેમાં મારી દીકરીએ ભાગ લીધો હતો. બીપીએસસી સ્કૂલ ભણાવવા ઉપરાંત આવી ઇતર પ્રવૃત્તિઓ કરીને પણ છોકરાઓને આગળ લાવે છે. બીપીએસસી સ્કૂલ દરેક છોકરાઓને ખાસ ધ્યાન આપી તેમને કાંઈ પણ ડાઉટ હોય તો એને પર્સનલ સોલ્વ કરવાની ટ્રાય કરે છે. અત્યારે મારી છોકરી નવમા ધોરણમાં આવી છે, પણ અત્યાર સુધી એને સ્કૂલે એટલું બધું ધ્યાન આપ્યું છે કે તે ઘણી આગળ આવી ગઈ છે. હવે દરેક માતા પિતા ઈચ્છે છે કે તેના સંતાનમાં ભણતર સિવાય પણ ઘણી આવડત હોવી જોઈએ, જેમ કે કોમ્યુનિકેશન સ્કિલ, એનાલિટિકલ સ્કિલ. તો આ સ્કૂલ એ બધી બાબતનું છોકરાઓ પ્રત્યે ધ્યાન આપે છે. હવે હું થોડુંક કાલ માટે કહું તો વિશ્વ ચકલી દિવસ જે ઉજવવામાં આવ્યો એ એવી રીતે એક દિવસનો તો ન હોય, આપણે રોજ ઉજવી શકીએ છીએ. ચકલીને જે અત્યારે ઉનાળામાં પાણીની અને ખોરાકની જે તકલીફ થાય છે તે આપણે દૂર કરી અને આપણે દરેકના ઘરે પાણીની વ્યવસ્થા અને એના માટે દાણાની વ્યવસ્થા રાખીને રોજ ચકલી દિવસ ઉજવી શકીએ છીએ.
શિલ્પા ગુસાઈ, બીપીએસસી સ્કૂલમાંથી ભવ્ય છોકરી આવી છે. મને એને જોઈને બહુ ગમ્યું કે ચકલી દિવસ છે તો આવું એ વિચારે છે, એના ક્લાસ ટીચરો એને આવું સમજાવતા હશે તો જ વિચારતી હશે. બીપીએસસી સ્કૂલમાંથી આવે છે એ છોકરી, બધા બાળકો આવ્યા છે કેટલા બધા. મને એને જોઈને બહુ ખુશી થઈ છે, પણ એ લોકોના ક્લાસ ટીચર પણ આવ્યા છે સાથે. મને જોઈને બહુ ગમ્યું કે આવું ચકલી વિશે એ લોકો વિચારે છે ને ચકલીનું આવું બધા વિચારતા રહે એવી સૂચના આપવા આવ્યા છે. ને આવું અલગ અલગ બધી જગ્યાએથી એકથી ચાર પાંચ શેરીઓ છે અમારી, એમાં એ લોકો અલગ અલગ દર પણ કાંઈ પણ હોય, ચકલી હોય કે ખપે તે તે એ લોકો દર વખતે આવી રીતે અલગ અલગ પ્રોગ્રામ બાળકો કરતા હોય છે. બાળકો એટલું સારું વિચારે છે ને આપણે પણ આવું વિચારવું જોઈએ, ચકલી વિશે નહીં, હર કોઈ પ્રાણી વિશે, કે એ અનબોર્ન છે. તો આવું છોકરાઓ અમને સમજાવી જાય છે, તો હવે અમારે સમજવાની જરૂરી છે કે બાળકોને આવું સમજાવે છે ટીચરોને. અમે એ જ ઈચ્છીએ છીએ આ ટીચરોને કે આવું આ લોકો બાળકોને સમજાવે તો મોબાઈલથી પણ થોડા દૂર રહે.
મારું નામ સોરઠિયા હેતવી છે. હું ચકલી ઘર વિશે થોડુંક કહીશ. ચકલી ઘર વિશે થોડુંક કહીશ. અને આ બીપીએસસી સ્કૂલના છોકરાઓ એ સારું પરફોર્મન્સ કરી રહ્યા છે અને દર દર વખતે અમારી શેરીમાં કંઈક નવું નવું લઈને આવે છે અને બહુ જ સારું બોલે છે અને સ્પીચ પણ આપે છે અને કેટલું બધું સમજાવી પણ રહ્યા છે. અને આ બધું જોઈને અમને બહુ જ સારું લાગ્યું છે. તેથી આ sparrow is beautiful, small is small is a big is a wonderful is. Thank you.
બડાબા વાડા. આજ સમયમાં આ બાળકો પાસે આવી પ્રવૃત્તિ સ્કૂલમાં થાય તે ખૂબ જ સારું કહેવાય. આથી બાળકોને પણ જાણકારી મળે કે ચકલી દિવસ માટે આપણે શું શું કરવું જોઈએ અને આ ખૂબ સારી એવી વ્યવસ્થા સ્કૂલ તરફથી થાય છે, તે ખૂબ જ સરસ છે.
ખાસ કરીને બા, જે ચકલી છે ક્યાંક ને ક્યાંક લુપ્ત થતી જાય છે, એના વિશે શું કહેશો આપ?
ચકલીઓને આપણે પાણી દાણા મૂકીએ તો ચકલી આપણા ઘર પાસે આગળ પાછળ આવે, પણ આજકાલ કોઈ પાસે એવો સમય જ નથી કે ચકલી વિશે વિચારે. આ માટે આવા પ્રોગ્રામ થાય તો બાળકોને પણ જાણકારી મળે અને વાલીઓ પણ આ માટે જાગૃત રહે, તે ખૂબ જ જરૂરી છે.